વલસાડ જિલ્લાનું કપરાડા રાજ્યનું cherrapunji માનવામાં આવે છે. આખા રાજ્યમાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ કપરાડામાં નોંધાય છે. આ વર્ષે પણ ચોમાસામાં અત્યાર સુધી 90 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આથી કપરાડા વિસ્તારમાંથી પસાર થતા તમામ નદી નાળાઓએ બે કાંઠે વહી રહ્યા છે. તેમ છતાં આવા ભર ચોમાસામાં પણ કપરાડાના ખડકવાળ ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ગામોને છેવાડે આવેલા સાવરમાળ ફળિયામાં 300થી વધુ લોકો રહે છે. જોકે ઘરે નળ હોવા છતાં પાણી પહોંચતું નહીં હોવાથી લોકોએ ચોમાસામાં પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર છે. પથ્થરોની કોતરમાંથી નીકળતા ઝરણામાંથી નીકળતા પાણીનો પીવામાં ઉપયોગ કરે છે. જોકે ચોમાસામાં તો આ ઝરણામાંથી સરળતાથી પાણી મળી રહે છે, પરંતુ ઉનાળામાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે. આ ફળિયાની મહિલાઓએ એક બેડું પાણી માટે ફળિયાથી દૂર જવું પડે છે અને બે ડુંગરો ચડી ઉતરે ત્યારે એક બેડું પાણી નસીબ થાય છે. ખડકવાળ ફળિયામાં 300થી વધુની વસ્તી છે. આ ફળિયું ગામના છેવાડે ડુંગર પર ઢોળાવ પર આવેલું હોવાથી અહીં સરળતાથી પાણી પહોંચી શકતું નથી. આથી નળ હોવા છતાં તેમાં પાણી નહીં આવતું હોવાથી લોકોએ ચોમાસામાં પણ પીવાના પાણી માટે તકલીફનો સામનો કરવો પડે છે.
ખડકવાળ ગામ સાવરમાળ ફળિયામાં જે પાણીનું તંગી છે, આજ અમે અનેક વખત રજૂ કરતા છે, પણ આજુ સુધી અમારી જે કૂવાનું ધસી પડ્યા એનું કંઈ હલ થતું નથી. તો અમને પાણી પીવાનું, અમને ઝરણાનું પાણી પીવા પડે છે. પણ મેં અધિકાર લોકોને એવું કહેવા માગું છું, અમારું જે પણ અટકી ગયેલું છે કામ એ વહેલું તકે થાય ને અમે જે પાણી ઝરણાનું પીવા પડતું છે એ અમને કરી આપે, જે કામ કરી આપે. ને સામે જે અમારી પ્રાથમિક શાળા બી છે એને બી જે વાલી લોકો એના જ પાણી પીતા છે, એ ધ્યાન રાખીને અમારું કામ વહેલી તકું થાય.
આજરોજ India news channel મારફત ખડકવાળ મોજે ખડકવાળ સાવરમાળ ફળિયું તાલુકો કપરાડામાં પાણીની સમસ્યા હોવાનું જાણ કરેલ છે. મીડિયા તરફથી મળેલી જાણ અંગે હાલ પાણી પુરવઠા અને એસ્ટોલ યોજનાને આ ફરિયાદ તબદીલ કરવામાં આવેલી છે. થોડા જ સમયમાં એનો નિરાકરણ લાવે એ રીતની જે તે ખાતાને સૂચના આપવામાં આવી છે.
પાણીની સમસ્યા લઈને અમે જે ઇન્ડિયાની ટીમ છે એ ખડકવાળ ગામે આવી છે. ખડકવાળ ગામ જે સાવરમાળ ફળિયું છે, સાવરમાળ ફળિયાના જે